તો હની ટ્રેપનો ચકચારી મામલો સામે આવતા સનસનાટી મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ અજાણ્યા નંબર પરથી સૌથી પહેલા મેસેજ આવ્યો હતો. મેસેજનો રિપ્લાય આપતા જ હની ટ્રેપની શરૂઆત થઈ હતી. મોરબીના યુવાનને તેના જ ફઈના દીકરાએ હની ટ્રેપમાં ફસાવી દીધો હોવાની માહિતી મળી છે. આ મામલે પચાસ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. પૈસા ન મળતા સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. આ સમગ્ર કેસમાં બે યુવતી અને ત્રણ યુવાનો સામે હની ટ્રેપની ફરિયાદ નોંધાઈ છે. બનાવની વિગત એવી છે કે મોરબી જિલ્લાના લાલપર ગામે કરિયાણાની દુકાન ધરાવતા પંકજ ભરતભાઈ ડઢાણિયા નામના એકત્રીસ વર્ષના યુવાનને અજાણ્યા નંબર પરથી યુવતીનો મેસેજ આવ્યો હતો અને આ મેસેજના રિપ્લાય બાદ બંને વચ્ચે WhatsApp દ્વારા વાતચીતનો દોર શરૂ થયો. ખૂબ જ યોજનાપૂર્વક કાવતરું ઘડવામાં આવતું હતું. જો કે અંતે પોલીસે એક મહિલા અને એક યુવાનની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભેસાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી પંકજ ડઢાણીયાએ જે ફરિયાદ આપેલી કે આજથી અઠવાડિયા પહેલાં જાહ્નવી કરીને એક યુવતીના સંપર્કમાં આવેલો અને WhatsApp મારફતે ચેટ શરૂ થતાં તેને વીરપુર મળવા બોલાવતા પોતે પોતાના ફઈના દીકરા કિશન સોખરિયાને લઈ અને ટાટા પંચ ગાડીમાં વીરપુર આવેલો. ત્યાંથી આ લોકો ભેસાણ આવેલા. ભેસાણ ચોકડી પહોંચતા જે જાહ્નવી નામની જે યુવતી છે તેને વોશરૂમ જવાની વાત કહેતા ગાડી ઊભી રખાવેલી. આ દરમિયાન છે બે બાઇક ઉપર ચાર અજાણ્યા ઈસમો આવેલા અને તે પૈકી એક ઈસમ જાહ્નવીને ટુ વ્હીલ ઉપર લઈ ગયેલા. આ સિવાયના અન્ય ત્રણ છે તે ફોર વ્હીલમાં બેસી ફરિયાદીને પાછળની સીટમાં ગોંધી રાખી અને જે સહાયક છે કિશન સોખરિયા તેને પણ બેસાડી અને જેના વિડીયો ઉતારવા લાગેલા અને ચાલુ ગાડીએ તેમને જણાવેલું કે આ જાહ્નવીની સાથે જેની સાથે તું ગાડીમાં ફરે છે તે ઓલરેડી મેરિડ છે અને તેને બે દીકરીઓ છે, તારા પર બળાત્કારનો કેસ કરવામાં આવશે. જો આ કેસમાંથી બચવું હોય તો બંને દીકરીઓ માટે પચીસ પચીસ એટલે કે પચાસ લાખ રૂપિયાની વ્યવસ્થા તાત્કાલિક કર. આવું જણાવી તેને વિસાવદર બિરખા આ રૂટમાં ફેરવેલો, પરંતુ ફરિયાદીને રૂપિયાની વ્યવસ્થા ના કરતા ચેકની માગણી કરેલી. ત્યારબાદ અંતે આ કંટાળીને આ ત્રણ હજાર ઈસમોએ તેને જણાવેલું કે આ જે કિશન સોખરિયા છે અમારી પાસે કિડનેપ રહેશે, જ્યાં સુધી તું રૂપિયાની વ્યવસ્થા નહીં કરે, જ્યારે તારી પાસે વ્યવસ્થા થાય તો જેતપુર બસ સ્ટેન્ડ આવી અને તેને લઈ જશે. તો આ પોતાને બળાત્કારના ખોટા કેસમાં ફસાવી અને તેનો ફઈના દીકરા કિશનનું આવી રીતે અપહરણ કરી અને આ સમગ્ર ઘટનાને અંજામ આપતા ભેસાણ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો. ભેસાણ પીઆઈ શ્રી આરબી ગઢવીનાઓ દ્વારા આ તપાસની ખૂબ ઝડપથી અને ઝીણવટપૂર્વક તપાસ કરેલી, સાથે જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ જોડાયેલી અને હાલ આ ગુનાના કામે જે સહાયક કિશન સોખરિયા અને પ્રિયા કરીને બે આ બંનેને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે.